મિત્રો, આપણે અહીંયા આગળ મગની દાળની ખસ્તા કચોરી બનાવવા જઈ રહ્યા છે. એની માટે મેં અહીંયા આગળ મગની દાળ લીધી છે 1 કપ, જેને મેં 2 કલાક પલાળી લીધી છે અને એનું પાણી કાઢી લીધેલું છે. અહીંયા આગળ સાથે મેં વરિયાળી લીધી છે 1 ટીસ્પૂન, જીરું છે 1 ટીસ્પૂન, મરી છે 10થી 12 નંગ, આમચૂર પાવડર છે 1 ચમચી અને ચણાનો લોટ છે 1/4 કપ. અને મેં ઘઉંનો લોટ અને મેદો બે મિક્સ કરીને લીધા છે 1-1 કપ. તમે ઈચ્છો તો એકલા મેદાની લઈ શકો છો. એની માટે આપણે સૌપ્રથમ પહેલાં મરીને એક આયણી પર એમાં લઈ લઈશું, સાથે વરિયાળી પણ એડ કરી દઈશું અને જીરું પણ એડ કરીએ. હવે આ બધાને આપણે છે ને કકરું પીસી લેવાનું છે, એકદમ ઝીણું નથી કરવાનું, એને હલકા હાથે આવું કકરું પીસી લેવાનું છે. જોઈ શકો છો તમે વિડીયોમાં, આવું દરદરું જ રાખવાનું છે એને. હવે આપણે મગની દાળને મિક્સરમાં ક્રશ કરી લઈએ. એને પણ આપણે એકદમ ફાઇન પેસ્ટ જેવી નથી બનાવવાની, થોડાક અંદર કકરું રહે એ રીતે રાખવાની છે આપણે. હવે આપણે એક પેનમાં તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે કે કારણ કે મગની દાળ અને ચણાનો લોટ બંને તેલ પી જશે એટલા માટે. આ રીતે આપણે તેલ લઈ લીધું છે. એમાં જે આપણે પેલો મસાલો વાટીને તૈયાર કર્યો તો એ બધો એડ કરી દઈશું. વરિયાળી, જીરું અને મરી પાવડરવાળો એ બધો એડ કરીને એને પ્રોપર રોસ્ટ કરી લેવાનો છે. ત્યારબાદ એમાં આપણે શેકાય એટલે એમાં કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, ચપટી હળદર એડ કરવાની છે. ધાણા જીરું અહીંયા આગળ આપણે થોડુંક આગળતું રાખવાનું છે, લગભગ 1 ટીસ્પૂન આખી ભરાય એ રીતે લેવાનું છે. ગરમ મસાલો પણ આપણે એડ કરીશું. હવે આ બધા મસાલાને આપણે શેકી લેવાના છે. એની ફ્રેગ્રન્સ રિલીઝ થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો ઘણા બધી એની ફ્રેગ્રન્સ આવવા માંડી છે. હવે આ સ્ટેજ પર આપણે એમાં આમચૂર પાવડર એડ કરીશું. એને પણ થોડો થોડો શેકી લેવાનો છે આમચૂર પાવડરને પણ. હવે આપણા મસાલાની અરોમા રિલીઝ થવાની ચાલુ થઈ, સ્મેલ એની આવવાની ચાલુ થઈ એટલે આપણે એમાં ચણાનો લોટ એડ કરી દઈશું, જે 1/4 કપ લીધેલો છે તે. અને ચણાના લોટને પણ પ્રોપર શેકવાનો છે, કાચાનો ટેસ્ટ ના આવે એ રીતે એની પણ સ્મેલ આવવાની સ્ટાર્ટ થાય ત્યાં સુધી આપણે એને સ્લો ફ્લેમ પર શેકી લેવાનો છે. આ રીતે એને પ્રોપર શેકી લઈએ છીએ આપણે હલાવીને. તમે જોઈ શકો છો મિત્રો, ઘણો બધો શેકાઈ ગયો છે, પણ એને કન્ટિન્યુઅસ આપણે હલાવતા રહેવું પડશે, નહીં તો પછી એનો બર્ન્ટ ફ્લેવર આવશે. એટલે આ રીતે આપણે એને કન્ટિન્યુઅસ હલાયા કરવાનું છે. આ આપણો શેકાઈ રહ્યો છે ત્યાં સુધી આપણે આપણો મેદાનો લોટ બાંધી લઈએ.
કચોરી બનાવવા માટેનો. અહીંયા આગળ મેં 1 કપ મેદો અને 1 કપ ઘઉંનો લીધો છે. જો તમારે ફાટી જાય એવું લાગતું હોય તો તમે ટોટલી મેદો લઈ શકો છો. અને એમાં આપણે ઘીનું મોણ રાખવાનું છે, મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે ઘીનું, કે જેથી કરીને આપણી કચોરીની પૂરી છે તે એકદમ ખસ્તા થાય, ક્રિસ્પી થાય એટલા માટે. સ્વાદ પ્રમાણે મીઠું આપણે એડ કરીશું. અને હવે આપણે એને પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે મુઠ્ઠી વડે લોટની એટલું મોણ રાખવાનું છે અને આપણે એનો લોટ બાંધીને પ્રિપેર કરી લઈએ. આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા આગળ આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં મગની દાળ એડ કરીશું, જે આપણે વાટીને તૈયાર કરીને રાખી છે. એને પણ થોડીક વાર શેકાવા દેવાની છે. એને આપણે હલાવીને બરાબર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ એને શેકી લેવાની છે એ રીતે. હવે આપણે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. એને એકદમ ડ્રાય થઈ જશે, આપણે શેકતા શેકતા ત્યાં સુધી શેકી લેવાની છે. જોઈ શકો છો મિત્રો તમે કે આપણું સ્ટફિંગ એકદમ ડ્રાય થવા માંડ્યું છે. આ રીતે એના ગઠ્ઠા તોડતા જવાનું છે, સાથે સાથે આપણે એનો લોટ પણ બાંધી લઈએ છીએ હવે. અને લોટ બાંધી અને એને પણ આપણે રેસ્ટ આપવાનો છે લગભગ 15થી 20 મિનિટ સુધી. ત્યાં સુધી આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ જશે. એને સાઈડે મૂકી દઈએ ને હવે જોઈ શકો છો મિત્રો કે આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે અને રેડી છે ઠંડુ થઈને. એટલે હવે આપણે એના બોલ્સ વાળી લઈશું. પછી આપણો લોટ પણ રેડી છે, 15 મિનિટ થઈ ગઈ છે. એને થોડોક આપણે તેલથી કસણી લઈશું, વ્યવસ્થિત એ કરીને મસળી લઈશું. હવે આપણે એના લોટના મોટા લુવા લઈ લઈશું. આ સાઇઝના તમે જોઈ શકો છો મિત્રો કે આવી રીતે આપણે એના મોટા લુવા વાળી લેવાના છે બધા જ લોટના. એ રેડી કરી લઈએ. આપણા લુવા રેડી છે. હવે આપણું જે સ્ટફિંગ ઠંડુ પડીને રેડી છે એના આપણે ભરવામાં ઇઝી પડે એટલા માટે બોલ્સ વાળી લઈશું કચોરી માટેના. તમે જોઈ શકો છો એકદમ છૂટું સરસ રેડી થઈ ગયું છે આપણું સ્ટફિંગ. હવે એના આપણે આ રીતે બધા બોલ વાળી લેવાના છે. આ કચોરીમાં મેં અહીંયા આગળ મગની દાળ પેલી લીધી છે પીળી કઠોળની. એની જગ્યાએ જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો તમે એમાં સાથે સાથે પેલી ફરસાણની જે કડક મગની દાળ મળે છે રેડી પેકેટ બજારમાં, એ પણ લઈ શકો છો. એનું પણ માપ આ જ રીતે રાખવાનું છે. આપણા બોલ્સ વાળીને રેડી છે. હવે આપણે કચોરીની પૂરી વણી લઈએ.
આ રીતે એની થોડી થીક પૂરી વણવાની છે કે જેથી કરીને ફરી આપણે વણવા જઈએ તો ફાટી ના જાય. હવે એમાં આપણે જે બોલ વાળેલો છે તે ભરી લઈએ છીએ અને એને બંધ કરી લઈએ, સીલ કરી લઈએ. આ રીતે આપણે ફરસાણવાળી જે દાળ લઈએ તો એને આપણે મિક્સચરમાં પીસી લેવાની છે કરકરી, એકદમ આખી નથી રાખવાની, એકદમ પાવડર પણ નથી કરવાનો. આ ટિપ્સ એક શેર કરું છું કે જો ઇન્સ્ટન્ટ બનાવી અને આપણે પલાળવાની ઝંઝટમાં ના પડવું તો આપણે આ રીતે પણ કરી શકીએ છીએ. હવે એને આ રીતે દબાઈ અને એની પૂરી વણી લઈએ છીએ. અહીંયા આગળ આ રીતે આપણે કચોરી બનાવી હોય તો આપણે 2 કલાક પહેલાં મગની દાળ પલાળવી પડે છે અને વાટવી પડે છે. ત્યારબાદ જ્યારે તમે તળેલી મગની દાળની બનાવશો તો એ ઇન્સ્ટન્ટ બની જશે. તમારે કોઈ પણ પ્લાનિંગ વગર તમે સાંજના એકદમ ડિનરમાં કે નાસ્તામાં બનાવવાનું મન થયું તો તમે એ રીતે બનાવી શકશો. તો મિત્રો, જોઈ શકો છો આપણી કચોરી વણીને રેડી છે. આ રીતે આપણે વણી લેવાની છે અને ગેસની ફ્લેમ તમે જોઈ શકો છો, તેલ તૈયાર થઈ ગયું છે આપણું. અહીંયા આગળ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે કે જેથી કરીને એકદમ ફૂલીને ઉપર ના આવી જાય, નહીં તો કાચી રહી જશે આપણી પૂરી. સ્લો ફ્લેમ પર જ આપણે એક સાઈડની તળવાની છે અને એને હલાવવાની નથી બિલકુલ પણ. એ એની જાતે જ ઉપર આવે ત્યારબાદ જ એને પલટાવવાની છે આપણે. આ રીતે તમે જોઈ શકો છો, ધીરે ધીરે જો ઉપર આવી રહી છે આપણી પૂરી. હવે આપણે એને હલકેથી પલટાઈ દઈશું. પલટાયા પછી તમે એની ફ્લેમ મીડિયમ કરવી હોય તો કરી શકો છો કે જેથી કરીને એનો ગોલ્ડન કલર સરસ આવી શકે. પણ સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે એડ કરીએ તેલમાં પૂરીને તે વખત એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે. એને ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી બંને બાજુ વારાફરતી પલટાઈ અને તળી લેવાની છે આપણે એને. તો મિત્રો, સાંજે નાસ્તામાં ગણો કે પછી ડિનરમાં ગણો, આ વસ્તુ બહુ જ સરસ લાગે છે આ કચોરી. અને એની સાથે આમચૂર પાવડરની ચટણી જે મેં આગળ દાબેલીની રેસીપીમાં શેર કરી હતી એ રીતે તમે ચટણી બનાવો તો ખૂબ જ મજા આવે છે ખાવામાં. જોઈ શકો છો મિત્રો, આપણી કચોરી કેવી સરસ ફૂલીને રેડી થઈ ગઈ છે. એને પ્રોપર પલટાઈને આપણે ફરી તળી લઈએ, એટલે સરખી રીતે તળી લઈએ છીએ. અને ગેસની ફ્લેમ હવે અહીંયા આગળ મેં મીડિયમ કરી દીધી છે, થોડીક ફાસ્ટ કરી દીધી છે. આ રીતે જોઈ શકો છો તો આપણી કચોરી એકદમ સરસ રેડી છે તૈયાર થઈને. આ જ રીતે આપણે બીજી પણ કચોરી ધીમે ધીમે તળી લઈશું સ્લો ફ્લેમ પર. એ જ્યાં સુધી જાતે ઉપર ના આવે ત્યાં સુધી એને પલટાવશો ના, નહીં તો ફાટી જશે પછી. આ રીતે આપણે બધી કચોરી રેડી કરી લઈએ છીએ.
એટલે અહીંયા આગળ મેથડ સેમ જ રહેશે, મગની દાળને પલાળીને બનાવવાની અથવા તો પછી તમે ફરસાણની મગની દાળ લઈ લો, પેલી તળેલી જે આવે છે, બંનેમાં મેથડને મેઝરમેન્ટ સેમ જ રહેશે, એ રીતે આપણે બનાવવાની છે. તો મિત્રો, જોઈ શકો છો આપણી કચોરી રેડી છે. તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ. અને તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.